કેશોદના નહેરુનગર વિસ્તારમાં આવેલ સિદ્ધિવિનાયક ગણેશ મંદિર ખાતે પંદરમા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અનેક ધાર્મિક કાર્યક્રમોનું આ પાટોત્સવમાં વિશેષ આયોજન કરાયું હતું. કેશોદના નહેરુનગર ખાતે આવેલ સિદ્ધિવિનાયક ગણેશ મંદિરના પંદરમા પાટોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ પંદરમા પાટોત્સવની ભારે ધામધૂમ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. પાટોત્સવ નિમિત્તે અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. નહેરુનગર વિસ્તાર અને આજુબાજુના લોકો આ પાટોત્સવમાં સહભાગી થઈ પોતાની જાતને ધન્યતા અનુભવી રહી છે. સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ કેશોદ દ્વારા આ યોજાયેલ પાટોત્સવને સફળ બનાવવા માટે પ્રમુખ વિજયભાઈ વિજયભાઈ કશિયા, મેનેજિંગ ટ્રસ્ટી હસમુખભાઈ ખખ્ખર, મંત્રી અશોકભાઈ વણપરિયા, પિયુષભાઈ ચાવડા, ખજાનચી ઉષાકાંતભાઈ ભટ્ટ અને ગૌરાંગભાઈ ત્રિવેદી સહિતના લોકો ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે અને આ પાટોત્સવ ખૂબ જ અ, ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે.